ખેડબ્રહ્મા શહેરમાં ઠાકુર મંદિર ટ્રસ્ટ દ્વારા નીકળનારી રથયાત્રાની તૈયારીઓ પૂરા જોશમાં. ખેડબ્રહ્મા શહેરમાં આવેલ રાધાકૃષ્ણ મંદિર તથા ઠાકોર મંદિર ટ્રસ્ટ અને ગોપી મંડળ દ્વારા દર સાલની જેમ આ સાલ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા, ભાઈ બલરામની રથયાત્રાની તૈયારીઓ પૂરા જોશમાં કરવામાં આવી રહી છે. ઠાકોર મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાનના રથનું સમારકામ અને શણગારવાની તૈયારીઓ કઈ રીતે કરવી તેની ચર્ચા કરવામાં આવી હતી ને આ રથયાત્રા સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ રાધાકૃષ્ણ નિજ મંદિરે સવારે નવ કલાકે નીકળશે ને વિવિધ માર્ગો પર સેવા કેમ્પો અને શેઠ કેટી હાઈસ્કૂલના વેપારી મિત્ર મંડળ દ્વારા મહાપ્રસાદ અને પુષ્પાબેન પોખરાજભાઈ સોનીના ઘરે વિસામો કરશે ને ત્યાંથી પરત નિજ મંદિરે આવશે તેવું ઠાકોર મંદિર ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.